જી નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો BAAZ GUJARATI NEWS. હું છું આપનો રિપોર્ટર અર્જણ કારાવદરા. આ છે પોરબંદર R&B વિભાગની નીતિ. આગળ ક્યાંય બોર્ડ મારેલા નથી, નથી ડાયવર્ઝન કાઢવું, નથી કાંઈ. આવા ભારે વાહનોને રોજની આવી તકલીફ પડે છે. ભારે વાહનો અહીં સુધી આવી જાય છે. રાણાવાવથી 15 કિલોમીટર આવવું, 15 કિલોમીટર રિટર્ન. કે આ ગામની અંદર નથી કોઈ સ્કૂલો બસ આવી શકતી, નથી કોઈ એસટી બસ આવી શકતી, કે નથી કોઈ માલ સામાન માટે મોટા વાહનો આવી શકતા. હનુમાનગઢ, તરસાઈ, મોડપર, આસિયાપાટ 8-10 ગામોને રોજ પડતી આવી હાલાકી માટે આનો જવાબદાર R&B વિભાગ પોરબંદર છે. નથી અહીંયા ડાયવર્ઝન કાઢવામાં આવતું કે નથી કોઈ આગળ સાઇન બોર્ડ મારવામાં આવેલ કે ભાઈ આગળ ભારે વાહનોને પ્રતિબંધ છે. હરોજની આવી રામાયણો રાત અને દિવસ વાહન ચાલકોને પરેશાની થાય છે અહીંયા. તો આનો જવાબદાર પોરબંદર R&B વિભાગ છે. યા તો વહેલી તકે અહીંયા ડાયવર્ઝન કાઢવામાં આવે, યા તો આનો કોઈ પણ રીતે નિકાલ કરવામાં આવે એવી દરેક વાહન ચાલકો તથા ખેડૂતો તથા ગ્રામજનોમાં રોષની લાગણી જોવા મળી છે. વહેલી તકે કોઈ પણ રીતે આનું સોલ્યુશન નીકળે એવી અમારી તંત્રને રજૂઆત છે. તો વહેલી તકે આનું સોલ્યુશન કરે, નકર આ રોડ બંધ કરી અને ટૂંક સમયની અંદર ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.